કોંગ્રેસના પ્રમુખ હરદેવસિંહજી, ઘણા બધા કગથરા સાહેબના ચૂંટણી પ્રચાર અર્થે Wankaner
આપણા સૌ માટે લડનારો, ના જાત ધર્મ.
આપણી વચ્ચે થોડી વારમાં આવી રહ્યા છે. પહેલે
હું મંચસ્થ સૌ મહાનુભાવો, ક્ષમા કરજો, હું વ્યક્તિગત નામમાં નહીં પડું.
આપણી વચ્ચે યુવા નેતા HARDIK PATEL પહોંચી ચૂક્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ઉપસ્થિત સૌ મિત્રો, આગેવાન.
એને એમ કહ્યું કે આ કોંગ્રેસમાં ગયા એટલે મિત્રો મારે આપને
હાર્દિક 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 હાર્દિક.
કોંગ્રેસ પાર્ટી 15થી વધુ સીટ જીતી રહી છે અને એના કારણે ભાજપના લોકો ચિંતામાં આવી ગયા છે. અને આ જ બધી સ્થિતિમાં આ હાર્દિક પટેલ ઉપર હુમલો નથી, આ ગુજરાતના ખેડૂતો ઉપર હુમલો છે, ગુજરાતના યુવાનો ઉપર હુમલો છે. અને ભાજપ નથી ઈચ્છતી કે હાર્દિક પટેલ યુવાનો અને ખેડૂતો માટે લડે. હું ઓળખતો જ નથી, કેવી રીતે અંગત અદાવત થાય? કપિલ સિબ્બલ 11 વાગે અમિત શાહના 1 લાખ કરોડ રૂપિયાના ડિસ્ટ્રિક્ટ બેંકના નોટબંધી વખતે થયેલા ભ્રષ્ટાચારની પ્રેસ કોન્ફરન્સ કરવાના હતા અને એના જ કારણે આ તમામ મુદ્દાઓ દબાઈ જાય એવો આ લોકો પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જે ખેડૂતોના, યુવાનોના કરોડો રૂપિયા ભ્રષ્ટાચાર કરીને પૈસા પોતાના ખિસ્સામાં મૂક્યા છે, પોતાની પાર્ટીને મજબૂત બનાવી છે, પોતાની પાર્ટીના મોટા મોટા કાર્યાલયો બનાવ્યા છે, તો ગુજરાતની જનતા હવે જાગૃત થઈ ગઈ છે અને આનો જવાબ આપશે.